વર્ષો સુધી શ્રી રામકૃષ્ણ સામે બળવો પોકાર્યા પછી હવે નરેન્દ્રની અવસ્થા જુદા જ પ્રકારની બની ગઈ હતી. કાલી પણ સંશયના જબરા ઝંઝાવાતમાં અટવાયો હતો, પણ શ્રી રામકૃષ્ણની શ્રદ્ધા પહાડ જેવી મક્કમ હતી. કાલીને જ્યારે કેમે કરીને શાંતિ ન થઈ ત્યારે તેણે એમની આગળ પોતાની મનોવ્યથા ઠાલવી. નીચેનો બંને વચ્ચેનો વાર્તાલાપ દર્શાવે છે કે ઇનકારના ધોધ સામે પણ શ્રી રામકૃષ્ણની મજબૂત શ્રદ્ધા કેવી નિશ્ચલ ટક્કર ઝીલતી. શ્રી રામકૃષ્ણએ પૂછ્યું, બેટા, તું ઈશ્વરમાં માને છે? કાલીએ જવાબ આપ્યો, ના. શ્રી રામકૃષ્ણએ પૂછ્યું, ધર્મમાં? કાલીએ જવાબ આપ્યો, ના, નથી વેદમાં માનતો, નથી શાસ્ત્રમાં, અધ્યાત્મને લગતી કોઈ પણ વાતમાં નથી માનતો. શ્રી રામકૃષ્ણ બોલ્યા, બેટા, બીજા કોઈ ગુરુ આગળ આ બોલ્યો હોત તો તારી શી ભલે થાત, પણ જા, નિરાતે જા. અહીં તારી અગાઉ બીજા ઘણા આ અવસ્થામાંથી પસાર થઈ ચૂક્યા છે. જો પેલો નરેન એ આસ્તિક બન્યો છે. તારી શંકાઓ પણ ઉકેલાશે, તું એ આસ્તિક બનીશ. અને આગળ જતા આ જ કાલીએ અભેદાનંદ બનીને સંન્યાસને શોભાયો. સૌ ભક્તો શ્રી રામકૃષ્ણની પરિચર્યામાં લાગી રહ્યા હતા, પરંતુ શશીની સેવાની અત્રે ખાસ નોંધ કરવી જોઈએ. ખરેખર એ સેવામૂર્તિ જ હતો. એની સર્વ સાધના આ ગુરુ સેવામાં જ સમાઈ જતી હતી. એમને સાજા કરવા માટે એ પોતાના દેહને હોમી દેવાને પણ તૈયાર હતો. એની અથાગ શક્તિ અને તિતિક્ષા સૌને વિસ્મિત કરતા. એના ગુરુપ્રેમને કોઈ સીમા જ ન હતી. આગળ જતા આ યુવકે જ્યારે સંન્યાસ ધારણ કર્યો ત્યારે સૂચક રીતે એણે નરેન્દ્રના કહેવાથી પોતાનું નામ પણ રામકૃષ્ણાનંદ રાખ્યું. કાશીપુરના બાગના એ દિવસો ભક્તો માટે પરમધન્ય હતા. એક દિવસ મોટો ગોપાલ કેટલાક ભગવા વસ્ત્રો અને રુદ્રાક્ષની માળાઓ સાધુઓમાં વહેંચી દેવા માટે લાવ્યો. શ્રી રામકૃષ્ણએ કહ્યું, આ બધા યુવકો ત્યાગની ભાવનાવાળા છે. એમના કરતાં વધુ સારા સાધુઓ તને બીજે ક્યાં મળવાના છે? માટે વસ્ત્રો અને માળાઓ એમને જ વહેંચી આપ. પછી સાંજે શ્રી રામકૃષ્ણએ એ બધાને બોલાવ્યા અને એમની પાસે અમુક ધાર્મિક ક્રિયા કરાવી. તેમને ભગવા વસ્ત્રો વહેંચી આપ્યા. એ સાંજે એ યુવકોએ પોતાની અંતરની ઈચ્છાઓને સફળ થતી જોઈ. હવે એમને ન રહી કોઈ જાતિ કે ન રહ્યો કોઈ સંપ્રદાય. હવે દરેક જાતિ અને સંપ્રદાયના લોકો પાસેથી ભિક્ષા લેવાનો એમને અધિકાર પ્રાપ્ત થયો હતો.
ભાવિ રામકૃષ્ણ મઠનું બીજારોપણ કરનાર આ પ્રસંગ એક યાદગાર સીમાચિહ્ન બની રહ્યો. યોગ્ય ભૂમિમાં રોપાયેલા એ બીજમાંથી જ જતે દિવસે શ્રી રામકૃષ્ણ સંઘરૂપી મહાવૃક્ષ ઊભું થયું.